નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આખરે સરકાર ઝૂકી, 1100 કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું. કોંગ્રેસે સહાય પેકેજ નકલી હોવાનો કર્યો આક્ષેપ. રાજ્યની પ્રથમ 60 મહિલા જેલ સિપાઈનો દિક્ષાંત સમારંભ યોજાયો. બોલીવુડ કક્ષાની ગુજરાતી ફિલ્મ આ તો કેવી દુનિયાનું ટ્રેલર અને સંગીત રજૂ. કુહ સ્પોટ દ્વારા બિયોન્ડ 22 યાર્ડ્સની અમદાવાદમાં રજૂઆત. છેલ્લા કેટલા સમયથી સૌરાષ્ટ્ર સહિત રાજ્યભરમાં કપાસના ભાવ સહિત વિવિધ મુદ્દાઓ પર કકળાટ ચાલી રહ્યો હતો. તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આખરે સરકારે ઝુકાવવું પડ્યું હતું. તાત્કાલિક મુખ્યમંત્રી આનંદીબેન પટેલ બેઠક બોલાવીને રૂપિયા 1100 કરોડનો સહાય પેકેજ જાહેર કર્યો હતો, જેમાં ખેડૂતોને બેંકોમાંથી મેળવેલા ટૂંકા ગાળાના પાક ધિરાણના વ્યાજમાં 50% સહાય પેટે રૂપિયા 600 કરોડ અને વીજ જોડાણના બિલમાં 50% રાહત પેટે રૂપિયા 500 કરોડનું પેકેજ આપશે. તો જ્યારે આ પેકેજને ભાજપે આવકાર્યું હતું. પ્રમુખ આરસી ફળદુ અને પ્રવેશ પ્રવક્તા આઈ કે જાડેજાએ રાજ્ય સરકારના નિર્ણયને અભિનંદન આપતા જણાવ્યું હતું કે રાજ્ય સરકારના આ નિર્ણયથી સરકારી અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી ટૂંકા ગાળાના ધિરાણ લેનાર ચૂકવણી થતી રકમમાં 50% એટલે કે લગભગ 600 કરોડ ચૂકવશે.
મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલ દ્વારા આજે સવારે મંત્રીશ્રીઓની જે અમારી કમિટી છે એની સાથે ખેડૂતોના પ્રશ્નોની ચર્ચા વિચારણા કરી અને યોગ્ય નિર્ણય કરવા માટે મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. મુખ્યમંત્રીશ્રીએ અમે જે પ્રશ્નો રજૂ કર્યા, ગઈકાલે કિસાન સંઘ સાથે અમારી જે મિટિંગ થયેલી એની વિગતવાર માહિતી આપી અને એ સિવાય પણ રાજ્યના અન્ય ખેડૂત પ્રતિનિધિ મંડળો તરફથી અમારી મંત્રીશ્રીઓની કમિટી સમક્ષ જે રજૂઆતો આવી હતી એની બધી જ વિગતવાર છણાવટ કર્યા પછી મુખ્યમંત્રીશ્રીએ અગત્યના નિર્ણયો કર્યા છે, જેના દ્વારા ખેડૂતોને 1100 કરોડ રૂપિયાનું પેકેજ અમે આપ્યું છે. ગુજરાત સરકાર દર વર્ષે સેંકડો કરોડ રૂપિયાનું બજેટ ફક્ત ખેડૂતો માટે વાપરે છે. નર્મદા યોજનાનું પાણી હોય, સિંચાઈ યોજનાનું પાણી હોય, ઉત્તર ગુજરાતના સુરેન્દ્રનગર માટેની સુજલામ સુફલામની 6000 કરોડ રૂપિયાની યોજના હોય કે સૌરાષ્ટ્ર માટે 10,000 કરોડ રૂપિયાની સૌની પાણીની યોજના હોય, આ બધું જ કામ ગુજરાત સરકાર ફક્ત ને ફક્ત ખેડૂતોને વધુ સિંચાઈનું પાણી મળે, પાણીના તળ ઊંચા આવે, તળાવો, ચેકડેમો, કેનાલો વગેરેનું કામ થાય એ માટે અમે ખર્ચ કરીએ છીએ.
રાજ્ય સરકાર આ વર્ષને કૃષિ વર્ષ તરીકે ઉજવવાનો નિર્ણય ઉપરાંત હાલમાં કૃષિ મહોત્સવના માધ્યમથી રાજ્યના ખેડૂતોને કૃષિ વિષયક સહાય આપવામાં આવી રહી છે. જ્યારે પેકેજ અંગે કોંગ્રેસ પ્રમુખ મોઢવાડિયાએ વિરોધ કરતા જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણી પહેલા "अच्छे दिन आएंगे, સાત બહોત પડી, કિસાન કો માર, અબ કી બાર મોદી કી સરકાર" જેવા સૂત્રોથી ખેડૂતોના મત લઈ કેન્દ્રમાં ભાજપની સરકાર બની હતી. રાજ્ય સરકારે જાહેર કરેલ પેકેજ નકલી હોવાનો આક્ષેપ કરતા મોઢવાડિયાએ જણાવ્યું હતું કે કપાસના 20 કિલોના રૂપિયા, મગફળીના 1200માં ખરીદવાની માંગણી કરીને ભારતીય સંઘ આગેવાનો કિસાનો સાથે વિશ્વાસઘાત ન કરે તેવી ચેતવણી પણ આપી હતી. જેલ સ્ટાફ તાલીમ શાળા અમદાવાદ ખાતે રાજ્યની પ્રથમ 60 મહિલા જેલ સિપાહીઓના દીક્ષાંત સમારંભ યોજાયો હતો. રાજ્યની 17 જેલમાંથી 60 મહિલા જેલ સિપાહીની 9 માસની વિના મૂલ્યે તાલીમ બાદ યોજાયેલા દીક્ષાંત સમારોહમાં 12 તાલીમાર્થીઓને શ્રેષ્ઠ પ્રદર્શન માટે ટ્રોફી વિતરણ કરવામાં આવી હતી. બે અધિકારીઓએ રાષ્ટ્રપતિના વિશિષ્ટ સેવા પદક અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વિશેષ પોલીસ મહાનિર્દેશક અને જેલના ઇન્સ્પેક્ટર જનરલ TS બિસ્ટે દીક્ષાર્થીઓને માનવ અધિકારીના હિતોને લક્ષ્યમાં લઈને ફરજ બજાવવા અનુરોધ કર્યો હતો. રાજ્યની પ્રથમ મહિલા જેલ સિપાહી હોવાના ગૌરવ અને ગરિમાને ફરજો દરમિયાન ઉચ્ચ કક્ષાએ પહોંચાડવાના પ્રયત્નો કરવા તેમણે જણાવ્યું હતું. રાજ્યમાં નવી બનાવવામાં આવેલા મહિલાઓ જેલોમાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના જેલ સુધારણા ગૃહો અને આશાઓને સાકારવામાં મહત્તમ યોગદાન આપવાની આ પ્રસંગે બિસ્ટે આશા વ્યક્ત કરી હતી. રાજ્યના વિકાસની સાથે સાથે રાજ્યની જેલોનો પણ વિકાસ અને વિસ્તરણ કરવામાં આવી રહ્યા છે. માનવ અધિકારીના લાભોને કેદી ભાઈ બહેનોનો વિકાસ થાય એવા શુભ આશયથી સ્ત્રી બંદીવાનો પ્રત્યે સકારાત્મક અભિગમ દાખવી મહિલા જેલ સિપાહી તાલીમને ચિતાર્થ કરી જેલોનું ગૌરવ વધારશે એમ પોલીસ મહાનિર્દેશક IM દેસાઈએ જણાવ્યું હતું. ટૂંક સમયમાં રજૂ થનારી ભગત એન્ટરટેનમેન્ટ ફિલ્મ્સ આ તો કેવી દુનિયાનું ટ્રેલર અમદાવાદમાં રજૂ થયું હતું. ફિલ્મની કથા અંગે કેટલીક બાબતો બહાર આવતા રસિકોમાં આ ટ્રેલરે ભારે ઉત્સુકતા જગાવી હતી. આજની અર્થ પ્રધાન દુનિયામાં નાણાંને સુપર પાવર ગણવામાં આવે છે, જ્યાં બધી જ આધુનિક સુખ સુવિધાઓ છે, પણ એને પામવા માટે નાણું નહીં પણ પુણ્ય ચાલે.
ફિલ્મના આ પાસાને રમૂજ રીતે રજૂ કરતી આ ફિલ્મ રજૂ થયાના દિવસે જ ભારે પ્રતિસાદ મેળવવાની ગણતરી રખાય છે. બોલિવૂડના પ્રસિદ્ધ સંગીતકાર વિજુ શાહની આ પ્રથમ ગુજરાતી ફિલ્મ છે, જેમણે બહુ જ ઉત્સાહભેર સાથે આ ફિલ્મનું સંગીત તૈયાર કર્યું હતું, જેની રજૂઆત કરાઈ છે. ભગત એન્ટરટેનમેન્ટનું પ્રથમ નિર્માણ આ તો કેવી દુનિયા તારીખ 9 જાન્યુઆરી 2015ના રોજ રજૂ થશે અને ટેકનિકલ પાસાની દ્રષ્ટિએ આ ફિલ્મ તમામ ધોરણોની તુલનામાં બોલિવૂડ કક્ષાની ફિલ્મ છે. આ ફિલ્મની કથા બે યુવાન ઠગની છે. ફિલ્મના લેખક અને દિગ્દર્શક તેજસ પડિયા જણાવે છે કે તમે પૈસા વગરની દુનિયા કલ્પી શકો છો? તે કેવી હોઈ શકે? તે કેવી રીતે ચાલી શકે? તેવા સવાલોનો જવાબો અમારી આ કોમેડી ફિલ્મ આ તે કેવી દુનિયામાં જાણવા મળશે. આ ફિલ્મ અંગે પ્રતિભાવ આપતા નિર્માતા વિજય ખત્રી જણાવે છે કે આ ફિલ્મને હિન્દીમાં બનાવવા માટે પ્રસ્તાવ મુકાયો હતો, પણ મારા ગુજરાતી ભાષાના પ્રેમને કારણે આ ફિલ્મ ગુજરાતી ભાષામાં જ નિર્માણ કર્યું છે.
ગુજરાતી ફિલ્મ બોલિવૂડ સ્ટાઇલની બનાવવાની કોશિશ કરી છે. 9 જાન્યુઆરી રિલીઝ છે. I hope કે ગુજરાતી યંગસ્ટરો તથા મોટી એજના લોકોને પણ આ ફિલ્મ પસંદ આવશે. આ ફિલ્મનો વિચાર એટલા માટે આવ્યો કે આજે માણસો પૈસા પાછળ જ છે, તો જો પૈસા વર્લ્ડમાં બેન્ડ થઈ જાય અને એક એવું વર્લ્ડ ચાલુ થાય જ્યાં પૈસા નહીં અને કર્મ જ તમારા કરન્સી બને, તો એ વર્લ્ડ કેવું હશે, એના પર એક થોટ ઉપર આ ફિલ્મ લખી અને આજે પડદા પર છે.
કુ સ્પોર્ટ્સ દ્વારા ક્રિકેટ પ્રતિભાઓ માટે એક વિશેષ હન્ટ બિયોન્ડ 22 યાર્ડ્સ રજૂ કરાયું છે, જે આવનારી આઈપીએલ સિઝન દરમિયાન રાજસ્થાન રોયલ્સના ખેલાડીઓ સાથે ઇન્ટર્ન અને યાત્રાની તક પ્રદાન કરશે. કુ સ્પોર્ટ્સ ક્રિકેટ એકેડમી દ્વારા એસજીવીપી સ્કૂલ અને એમ પાવર એકેડમી, સરદાર પટેલ સ્ટેડિયમ, અમદાવાદ ખાતે વિશ્વ 17 એકેડમી દ્વારા વિશ્વ 17ની ટ્રેનિંગ આપી ઇન્ટર્ન્સને પસંદગી આપવામાં આવશે. રાજસ્થાન રોયલના ખેલાડી પ્રવીણ તાંબે અને કુ સ્પોર્ટ્સના ટેકનિકલ ડિરેક્ટર અપૂર્વ દેસાઈએ એકેડમીની મુલાકાત લીધી અને એકેડમી માટે રજિસ્ટ્રેશનની શરૂઆત પણ કરી હતી. એકેડમીના વિદ્યાર્થીઓ ટેકનિશિયન અને ફેકલ્ટીમાં મળ્યા હતા અને એક વાસ્તવિક ક્રિકેટ મેચ દરમિયાન કેવી ટેકનિકો વ્યવહારમાં આવે તેની ચર્ચા પણ કરી હતી. પ્રવીણે ક્રિકેટ ઉત્સાહીઓ સાથે તેમની રમત શૈલી અને રમવાની સ્ટાઇલમાં સુધારણા માટે કેટલીક રસપ્રદ ટિપ્સ શેર કરી હતી. ટેકનિકલ એક્સપર્ટ દ્વારા તાલીમ મેળવશે અને રાજસ્થાન રોયલ્સની ટીમ સાથે ઇન્ટર્નશીપ જીતવાની તક મળશે. સમગ્ર ભારતના 6થી 17 વયના જૂથને વિદ્યાર્થીઓ લક્ષ્યમાં રાખી કુ સ્પોર્ટ્સ દ્વારા શરૂ થયેલ કુ સ્પોર્ટ્સ ક્રિકેટ ડેવલપમેન્ટ સેન્ટર કૌશલ્ય અને વય પ્રગતિ અભ્યાસક્રમો દ્વારા ભારતમાં સ્પોર્ટ્સ એજ્યુકેશનમાં ગુણવત્તા પ્રદાન કરવા માટે સમર્પિત છે, જે પાયાના સ્તરથી શરૂઆત કરવા અને પ્રાકૃતિક ભાષાઓને ઓળખવામાં મદદરૂપ સાબિત થશે. કુ સ્પોર્ટ્સના ડિરેક્ટર ચિરાગ પટેલના જણાવ્યા મુજબ, અમે બિયોન્ડ 22 યાર્ડ્સની રજૂઆત કરતા રોમાંચ અનુભવી રહ્યા છીએ. આ પહેલ પસંદિત પ્રતિભાઓને રમત વિશેની વ્યવહારિક જાણકારી પૂરી પાડશે. કુહ સ્પોર્ટ્સ ખાતે અમે બાળકોને ક્લાસરૂમથી બહાર રમતના મેદાનમાં લઈ જઈ તેમના સમગ્ર વિકાસ અને ટ્રેનિંગ પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છીએ. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.